Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્પેશિયલ બાજરીનો ભરેલો રોટલો, જે શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે છે અને દહીં સાથે ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવીએ. ભરેલો રોટલો બનાવવા માટે મેં બાજરીનો લોટ લીધો છે, કોથમીર લીધી છે, લસણની કળીઓ લીધી છે, તેલ લીધું છે, લાલ મરચું પાવડર, હિંગ અને તલ લીધા છે. તેલ આપણે હંમેશા સિંગ તેલ જ વાપરવાનું છે. આમાં લસણની કળીને આપણે થોડી ખાંડીને પછી જ મરચું નાખવાનું છે. હવે આપણે લાલ મરચું પાવડર નાખી, થોડું મીઠું નાખી અને એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. હવે આપણું લસણ આવી રીતના ખંડાઈ ગયું છે, તો આપણે એક વાટકામાં કાઢી અને એમાં થોડું ઓઇલ નાખી અને આપણે તેને સરખું મિક્સ કરી દેવાનું છે. એમાં થોડી હિંગ નાખી દેવાની છે. હિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આવી રીતે આપણે આ ટાઈપનું આપણે રાખવાનું છે. હવે આપણે બાજરીનો લોટ બાંધી લઈશું. એમાં થોડું મીઠું અને થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું. અને બાજરીનો લોટ હંમેશા આપણે એકદમ સરખો મસળીને બાંધીએ તો રોટલો ખૂબ જ મીઠો થાય છે. અને સરખું જેટલું મસળાય એટલું સરસ રીતે મસળવો અને એકદમ સરસ મસળી અને આપણે આવી રીતે લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી નાખતા જઈને આપણે આવી રીતે લોટને મસળીને સરસ બાંધી લેવાનો છે. હવે આપણે આ લોટના બે પાર્ટ પાડી લઈશું. એમાંથી બે નાના નાના રોટલા થેપી લઈશું. એકદમ રોટલા આપણે આવી રીતના નાના નાના કરી લેવાના છે. હાથેથી ન ફાવે તો આપ પાટલા ઉપર પણ કરી શકો છો, પણ હાથનો રોટલો ખૂબ મીઠો લાગે છે. આવી રીતે એક રોટલો વણાઈ થઈ જાય એટલે પછી આપણે બીજો રોટલો થેપી લેવાનો છે. આવી રીતના બે રોટલા મેં નાના નાના તૈયાર કર્યા છે. હવે આપણે જે લસણ આપણે તેલવાળું કરીને રાખ્યું છે એને આપણે આવી રીતના થોડું થોડું પાથરી દેવાનું છે. તમને જે પ્રમાણેનો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે એટલું મરચું નાખવામાં. હવે તેમાં થોડી કોથમીર નાખી દેવી. કોથમીર થોડી વધારે હોય તો સરસ લાગે છે. આવી રીતના સરસ પાથરી દેવાનું છે. હવે તેમાં તલ નાખી દેવાના છે. આવી રીતે તલનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે આમાં. અને આ રોટલો બાજરીનો દહીં સાથે તો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બીજો રોટલો જે થેપીને રાખ્યો છે આવી રીતે એના ઉપર ધીમેથી મૂકી દેવાનો છે અને આને એકદમ હળવા હાથે આપણે ઘડી લેવાનો છે. ધીમે ધીમે હાથે આપણે આવી રીતે ગોળ ગોળ ફેરવી અને ઘડી લેવાનો છે. તમને જો હાથેથી આવી રીતના ઘડતા ન ફાવે તો પાટલા ઉપર કોરો લોટ કરીને આવી રીતે કરી લેવો અને આવી રીતે આપણે કરી લેવાનો છે. આપણો રોટલો હવે તૈયાર છે. તાવડી મેં અહીં તપાવવા મૂકી દીધી હતી. એના આપણે તપેલી તાવડીમાં આપણે આ રોટલો નાખી દઈશું. હવે આપણો રોટલો એક સાઈડથી ચડી ગયો છે.
આમાં તાવડી હંમેશા એકદમ તપેલી રાખવી તો સરસ રીતે થાય છે. હવે આપણે આ રોટલો એક બાજુથી ચડી ગયો છે અને બીજી બાજુ પણ ચડી ગયો છે, તો આપણે એને ઊંધો કરી નાખીશું. એકદમ ધીમા તાપે થોડોક ચોળવવો એટલે સરસ રીતે ચડી જાય. જો ફ્રેન્ડ્સ, રોટલો આપણો રેડી છે. હવે આપણે આ રોટલો દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, કેવો સરસ ગરમા ગરમ રોટલો શિયાળાની ઠંડીમાં ગરમી ચડી જાય એવો છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, કેટલો સરળ છે રોટલો બનાવવો અને કેવી લાગી મારી રેસીપી એ જરૂરથી જણાવજો. અને આને ઘી અને માખણ સાથે ખૂબ જ સરસ લાગે છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.